મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે
ભાઈ, આપણા ડોહાની જમીન હોય છે જ, બરાબર?
હા, હોવે હોવે, જમીન તો છે જ.
આપણે હવે વગર લીજ રાખવી છે, લીજ હવે ભરવા ચાલુ કરવું, બરાબર?
હોવે.
તો શું કરશે આપણે? ખાડે મેઘ જવા દેવી નહીં.
ના, એને ખબર તો ના પડવા દે, માળા ભાગ પાડી દો.
તો આપણે ઊભા થઈને પેલા ચેક કરી લઈએ કેટલા કેટલા લીજ બનાવી અને ભરવાનું ચાલુ કરવું છે, બરાબર?
હા હા હા, હોવે.
લેવડો ચેક કરી લઈએ અને પછી ભરવાનું ચાલુ.
હા,
પલાન પણ મેઘ નહીં જવા દેવાની પાછી હો.
કાકા, બધી રાશિ
ના એને ખબર નહીં પણ.
આ બધી ધ્યાન રાખી દીધી કે આપણી છે જ, પણ
શકશો તમે એવું?
તો કોણ
આપણે ત્રણ વીઘા જમીન છે કે નહીં હરી?
હા,
પેલાનો ભાગ છે, બરાબર? આમાં પણ એને પેલા આવે ને તો દોઢું બોલવું છે અને મારવા વાળી ભાગ આલો નહીં, કેમ કે આપણા છોકરા બે છે.
હોવે, પણ હા, ત્યાં મારવા વાળી જ રાખવાની, એને ભાગ ભાગ નહીં હાલવાનો આપણે. અને આના છોકરાને કહી દે તો ભાઈ નિશાની કહી દે એમ.
છોકરો તમે નિશાન કરી દો, ખૂંટા ખાલી દે, બરાબર?
ખૂંટા ગાલો.
તો અમે હવે કોઈને લેવા જ દીધા.
હોય.
હોવે.
અને પેલા પાછા આપણા ત્રણ વીઘા રે ને અને છે ને નહીં કે તમે ત્યાં ખૂંટા ખાલી
કેટલા કુંડા ઘાલવાના કાકા?
ઓય કોણ
દો, ઓમથી ઓમ ખાલી દો.
પેલે
આ ઢગો રહ્યો ને, આ બધું આપણા મોય આવી ગયું અત્યારે, આખું આજુ આખું હોય, એ બધું આપણું જ છે,
હા હા, પેલી બાત એમ કોરે મોરે બધું આપણું જ છે. અને ખારડિયા વાળાને બેગ પણ ના આવી જો, ખબર છે નહીં પડે આના જમીનની બાબત.
ખબર ના પડવી જોઈએ. ફૂલ ડિઝાઇનનું કોક કરવું પડશે હો પાછું.
હા, ફૂલ ડિઝાઇન.
એમને તો સર કે ભરાવશે,
હા, એ તો બધું થાય સેટિંગ તો.
એ તો કોન્ટેક્ટ સી પાછા આપણા ફાઇલ તો
હવે
હરખું કરાવવું પડશે ને,
હરખું જ કરાવવું પડશે કે એમને તો તાર કેમ સેટિંગ થાય?
સરખું કરાવવું પડે એમણે તો તાણે
જમીન આપણા ડોર રાશી છે ને, આપણે તમે જે લાવતા નહીં આવડે લોડર,
બધું આપણે જ કરાવવું પડશે.
ચીલો બીલો બનાવવો પડશે કે ચીલો જોશે?
તો એ તો બધું થઈ જાય. હા,
એમને તો ખર્ચો થાય થોડો પેલા તો.
તો આપણે બધું કરી નાખજો પરું.
બોલો, આ વાત કોઈ હીરા વાપરવાના જોયું હું ખાદડી પેલા ટેકરી વાળા
આ વાપરી તો અહીંયા શું તોલ લે આપણું? આપણે તો એમ ગોઠા કદી
એ ગોઠે તો નહીં,
કદી નહીં ઘટે.
તાણે
ભાગ પાડી મારા બેટા તો ચાલ આવું.
પાક તો આપણે નહીં પાડવા દેવાનો ને.
એટલે તો સોને મને કૂટવું છે, ભાગ તો નહીં, સોને મને જ કૂટવું છે, ખબર પડવા દે. ઉપર બે ના છોકરા કરશે તો હવે છોકરા બધું તમે શીખવાડે એમ તો પથરા બધા ખૂણે ખૂણે મેલ દો.
ઓવે, પથરા મેં નશાની કરી દો,
આટલા જ નાખ્યા, હવે કેટલા નાખવાના?
હવે ઓમના પેલું બધું બાકી પડ્યું છે, તઈ વિકાસ આમાં કા નહીં મેલવાનું.
તાણે નાખી રહે એટલા બધા.
પણ લીજ ચાલુ નહીં કરવાની.
ઓ તારી, નાખો નાખો થોડા નાખો, અમે તો બેઠા હતા ઉપર, કોઈ આગા બાજુ રેત કહેજો પાછા હો, અને ભૂલ ના થાય પાછા.
ઓહો, કાકો તો જો કે લે.
સારું.
હલો, ફટાફટ કરો, લીજ ચાલુ કરવાની છે ભાઈ.
હોય હોય, બસ ચાલુ કરવા તો ચીલો બને હો. એટલે
ઓ આગળ નાખ લે.
હા, પથ્થર છોકરો,
પેલા ના કરવાના
ઉભો તાર.
એ પેલા નો આમ જાજો પાછા પેલી મકા.
એમ કેટલા વધે છે?
એ તમને નહીં કીધું આ વતાઈને તો આયા હતા.
એટલે ઘણી જમીન છે આપણે ડોહે મેલી છે,
તઈ વિકાસ છે
ખબર નહીં પડતી શું?
પછી તમારે સંભાળવાનું છે.
અમે તો જતા રે. હા,
પેલા આગળ નાખ કે લે, એમણે આગળ નાખ.
હમણાં હમણાં નાખું છું તો આવડા નવડા સારું ને.
એટલે ખટક કરજો, આપણે લીજ ચાલુ કરવાની છે છોકરો,
બધું ચાલુ
સારું સારું.
તાણે ચાલુ કરવાની.
હવે બે દાડામાં જ.
પેલો પથરો આમ પેલો પેલી પેલી મકા બીજાનું છે પાછું, આપડે સામું રાખો થોડો,
ઓને વળી મેટર થઈ જાય.
હમણાં કેટલા?
ઓમ ના રાખો એટલે ઝઘડો થાય પાછો એમના પાછો.
સારું.
એ બીજાની તો આપણી નહીં હોય, મેં તો થાય છે આવો હોય મેલો આપણે.
ઓય તો ભાઈ હવે હું તમને શું કહું બીજું ખબર છે?
હા હા
આમ તો ખરેખર આ 1200 બનાસ રહી આપણે પોતે જ માલિક શકતા ને.
હા, આપણે જ ને, બીજું કોણ હોય?
હા આપણે કોણ ના પાડે?
આપણી નદી છે તો તાણ જો
હા
બધું આપણું જ છે ને
ભર્યું આપણે રેત ભરી ક.
તો તમે તાર ગમે તે વધો નહીં, હવે તો જો ભર્યો ભરશે.
હા હા
હવે ભાઈ બેસીને આપણે વાત કરો, બરાબર? અને લીજ બનાવવાનું બધું નક્કી કરે, બરાબર?
આપણા બાપની જ છે ને.
ચાલુ કરવું છે ભરવાનું પછી, બરાબર ને?
હા, બરાબર છે.
હા
ઝટા જેમ બને ઝટ કરવું પડે ને, પેલા ખારડિયા વાળાને ખબર પડે ને તો મારા બડા તરત ઉડી આવે છે, મેક પડે એમ તો અહીંયા પાછી.
પેલાને ખબર નહીં પડવા દેવી. ઓય એમ તો ઓય એમ તો મારા બધા આમ પાછા પેલા છે મંદા, પણ આમ તો પેલા
હોવે
કાકા.
છે
પેલું હેડ એ આપણું જ મશીન છે.
એ વળી આપણું જ શકતા બધું, આખી ભણાત આપણું તો આપણું જ
હા,
બસ તો તો મજા જ છે ને.
વધતા ને, મતા જ શકતા ને.
પેલું પડ્યું એ આપણું જ છે.
બે ત્રણ થી આપણે લૂંટેલો, ચિંતા ના કરો તમે.
ઓય તમે પછી શીખી જાજો, તમે આગજો. આપણે
અમે તો થોડું થોડું શીખાય જાય એમ તો પા.
આપણે ડોહે ઘણી જમીન રાશી, આખી નદી નહીં આલી તાણે.
નદી આલીને જ્યાં શકતા ને 1200 બનાસ વળી આખી ભરો ગમે એમ.
પણ એના કૂતરા જેવા છે, ઊંઝીને આવશે પાછા, એને ખબર પડી જાય કે હોવે
એ તો મારે ખબર તો પડશે પાછી. આ તો વાઠે બેસીને વાપરે એવા પાછા. ઓય છોકરા એવા પાછા પાછેડે.
છોકરા એવા છે ને તાણે.
ઓય મારવા જ છે એલ તો આવે તો નદીમાં નદી મારવા છે નાખવા ભોય ખબર પડે
હોવે આવો ખબર પડે ભાગ પાડવા. હોવે
એ છોકરાને તો અમે મારા હતા તે દાડે.
કે ના ભાઈ?
હોય, પાવર જેટલો કરતા હતા.
મારા હતા અમે.
એમ તો છોકરા કાના આપણે એમ તો વિચિત્ર છોકરા છે.
હા, આપણે ટેકરિયા વાળાને એમ તો જેવા જેવા છે તાણ.
ઓય તો નોમ છે ખરું કે કરિયાણું તો. ઓય
તો કાલે લોડરનું કરો નથી.
એ તો કાલ બધી વાત આગળ, બીજી તો કાલે થાક જાય, આજ તો ના મેળ પડે હવે.
હા હા, તાણ
અત્યારે આપણે ઘેર બીજું કામ છે થોડું મારતા, બરાબર ને?
તાણ બરાબર છે.
હા તો હડો તાન કાલ વાત.
લેવડો
છોકરો તાન પડો ના પાછા રે તમો લોબા થઈ જાવ.
લેવડો તાણ કાલ ના પડે, પડતા છે આપણી નદી, આપણે ના ખબર, આપણે રોજ હેડ છે.
ઓય એટલે છોકરો પડો ના પાછા ના, અમે તો ઉંમરથી છે, અમે તો હેડી કહેતા નહીં.
હા તાણ થાચા નદી ફરી ફરીને તો.
મને ડાયરેક્ટ નીકળી જવાનું વળી.
હા હવે જતા રે. હા એટલે
એ જઉ જઉ જઉ.
અલે હાર્યું મરશે, હાર્યું મરશે વાનું.
આ હારી મરશે, હારી મરશે. મામુ હેટકી અડવિતરા મારા બેટા હો.
કડક કરતો રહે, કડક કરતો રહે.
પણ
હેડ મમ્મી મરતા તો પણ હંગા આ ખાવા.
આપણે નેના કાકાને કેવું પડશે કે અરે આ લીજ લેવાનું કહેતા હતા આદમી ને, જો કે ખૂંટાઈ નાખી દીધા છે એને તો.
કાકા ઓવે આ જોઈને છે ખૂંટા મારી આવ્યા પણ દોકી પણ આર્યા.
ઓહો, પણ એકલા એકલા શું આયોજન કરે છે યાર, કહેતાય નહીં.
ઓવે આપણે નાના કાકાને કહેવું જ પડશે ઘેર જઈને.
કેવું જ પડશે હો, નકર અરે લઈ જાય, આપણા ભાગમાં કોઈ નહીં આવે.
ઓવે
નકર પેલા બે કે પેલા છે ને ઠેકણા, એક ભોણિયો ને એક પેલો હીરે મારા ગાડીઓ ફરતા છે.
ઓવે
લે એટલે
ઓવે ના આપણું હોય રખડતા છે. એટલે આપણે.
કેવા પથ્થર ફીટ કર્યા જો ગાર્યા. આવા તો અમાર ઘરે ફીટ નહીં કર્યા અમે. જાળીઓ ચી મારી જો કા જાળીઓ. પુલ તો હવે તૈયાર થઈ ગયો છે. હા, હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. અમે આપણે હવે 1200 બના પુલ જોવું છોકરા.
કાકા શું જોવો છો? એ પુલ જોયા એમ ને જોયા એમ રહી જાવ ખરેખર.
ચમ
પેલા હમણાં લઈ જાય વેતરી નાખે.
શું પણ
આપણે પેલી લીજ
લ્યા, લીક તો આપણી છે, તો આપણો ભાગ છે એમાં.
આવો આપણા દાદાની નહીં એમ.
હા, એ તો આપણો બધાનો ભાગ થાય છે, આપણા કુટુંબનો આખા.
આપણા બનાસમાં આપણે એટલી જ, આપણે એકલાની જ જમી છે.
એટલી લીધ છે આપણે એરી આપણા બનાસમાં, પણ હારા ચિયા લેવા બેઠા હતી.
પેલા ટેકરીયા વાળા ચિયા વાળી બીજા.
ટેકરિયા વાળા.
ઓય.
ઓહ તારી, ટેકરિયા વાળા ખૂંટે ભરણા લાગે છે.
ખૂંડ માર દીધા, ભરાણા નહીં માર દીધા.
હલે છોકરા.
આ ખૂંટે માં જ દીધા છે મને એમ.
ઓય તાણી.
ઓહ તારી, મને મારે એવું કર્યું છે.
ઓય.
હેડજે, આ તો પથરા ના નહીં પથરા ઢોકું.
ના, એમ નહીં કરું. પેલા આપણે મોટા બાપાને કેવું પડશે.
હા, પેલા વાત કરવી પડશે, હેડજે.
ઓય, આપણા બે મોટા બાપો રે ને લાવવા પડશે.
લાંબા જ પડશે પેલા કેવું જ પડશે હવે તો.
એ લઈને તો કાલે આપણે આંગળે.
તો કાકા કાલ ભરવા આવે ને તો જેસીબી હોતું ઘટાવા બાદ.
એટલે જેસીબી ઉપર ચડી આવું, મારે તો આડું પડવું છે.
હા.
વારકી ભર રાખો.
ના ના, વળી ચા ભરાવા પૂછતાય નહીં, વળી લઈ લેવું છે.
જો કાઢ્યા હાર્યા ફાલે ભરણા.
બનાસકોઠાવાળા યમુ માથા ભારી બોલિયા.